સુરતના ડુમસ સ્થિત સાયલેન્ટ ઝોનની સ્કીમ મૂકવા બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવવાના પ્રકરણમાં સીઆઈડી ક્રાઇમે તત્કાલીન નાયબ નિયામક જમીન દફતર કાનાલાલ ગામિતની ધરપકડ કરી છે. ગતરોજ વકીલ સાથે કાનાલાલ ગામિત સીઆઈડી ક્રાઇમ સમક્ષ હાજર થયા હતા, ત્યારે તેમની ધરપકડ કરવામાં આવી છે અને ચાર દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. સીઆઈડી ક્રાઇમ પાસેથી મળતી માહિતી મુજબ, સુરતના ઘોડદોડ રોડ, કોટક બેંકની નજીક, લક્ષ્મી વિલાસ કોમ્પ્લેક્સ, ફ્લેટ નંબર ચારસો બેમાં રહેતા સુડતાલીસ વર્ષીય ખેડૂત આઝાદભાઈ ચતુરભાઈ રામોલિયાની ડુમસ અને વાટાની કરોડોની જમીનના બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવી સાયલેન્ટ ઝોનની સ્કીમ મૂકનાર સમૃદ્ધિ કોર્પોરેશનના ભાગીદારો અને સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટના અધિકારીઓ, કર્મચારીઓ વિરુદ્ધ સીઆઈડી ક્રાઇમમાં ગત જાન્યુઆરી મહિનાના પહેલા અઠવાડિયામાં ગુનો નોંધાયો હતો. એક બ્રોકર તેમની જુદી જુદી જમીનો પૈકી એક બ્લોકનું પ્રોપર્ટી કાર્ડ લઈ વેચાણ માટે આવ્યા બાદ તેમણે તપાસ કરી તો તેમના તમામ સર્વે નંબરોમાં અલગ અલગ વ્યક્તિઓના નામે એકસો પાંત્રીસ બોગસ પ્રોપર્ટી કાર્ડ બન્યા હતા. આ અંગે તેમણે મુખ્યમંત્રી, મહેસૂલ મંત્રી, કલેક્ટર, પોલીસ, મહાનગરપાલિકામાં કરેલી ફરિયાદમાં ન્યાય નહીં મળતા સીઆઈડી ક્રાઇમમાં અરજી કરી હતી. તેના આધારે સીઆઈડી ક્રાઇમે ગુનો નોંધતા તેની તપાસ ડિટેક્ટિવ પીઆઈ પીબી સંઘાણી કરી રહ્યા હતા. જો કે બાદમાં આ કેસની તપાસ સીઆઈડી ક્રાઇમના સુરત એકમના ડીવાયએસપી અનિરુદ્ધ કેપ્ટનને સોંપવામાં આવી હતી. ગુનો નોંધાયાના સવા ચાર મહિના બાદ સીઆઈડી ક્રાઇમે પખવાડિયા અગાઉ સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અનંત પટેલને પુણેના કોરેગાંવ સ્થિત ઓશો આશ્રમમાંથી ઝડપી લીધા હતા, જ્યારે તત્કાલીન નિયા- નાયબ નિયામક જમીન દફતર કાનાલાલ પોશલાભાઈ ગામિત ગતરોજ વકીલ સાથે સીઆઈડી ક્રાઇમ સમક્ષ હાજર થતા તેમની ધરપકડ કરવામાં આવી હતી અને ચાર દિવસ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આ પ્રકરણમાં પખવાડિયા અગાઉ ઝડપાયેલા સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અનંત પટેલે બોગસ કાર્ડની જે એન્ટ્રીઓ વેરીફાઈ કરી હતી તેને કાનાલાલ ગામિતે પ્રમોલગેશન કરી હતી. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર એકવીસમાં એસીબીના હાથે લાંચ લેતા ઝડપાયેલા કાનાલાલ ગામિતને સરકારે ફરજિયાત નિવૃત્ત કર્યા છે. Bureau report, S twenty four news, Surat.